પીએમ જે યોજનામાં સિત્તેર વર્ષથી વધુ ઉંમર ધરાવતા નાગરિકોને આવકની મર્યાદા ધ્યાનમાં લીધા સિવાય આયુષ્યમાન કાર્ડ આપવાનો અમલ કરતી વય વંદના કેટેગરી વયોવૃદ્ધ નાગરિકોએ નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતેથી આયુષ્યમાન કઢાવી લેવા અનુરોધ સુરત શહેર આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત આરોગ્ય કવચ સમાન રૂપિયા દસ લાખનો વાર્ષિક કૌટુંબિક આરોગ્ય વીમો મેળવવાની સરકારની યોજના અમલમાં છે આ યોજના અંતર્ગત યોગ્યતા ધરાવતા નાગરિકોને આયુષ્યમાન કાર્ડ આપવામાં આવે છે આ યોજના થકી ઉંમરલાયક નાગરિકોને સરળતાથી આરોગ્ય વીમો પ્રાપ્ત થાય તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તારીખ ઓગણીસ દસ બે હજાર ચોવીસના રોજ સિત્તેર વર્ષથી વધુ ઉંમર ધરાવતા નાગરિકોને આવકની મર્યાદા ધ્યાનમાં લીધા સિવાય આયુષ્યમાન કાર્ડ આપવાનો નિર્ણય કર્યો છે જેનો અમલ શરૂ કરવામાં આવ્યો છે આ કેટેગરીનું નામ વય વંદના રાખવામાં આવ્યું છે વય વંદના કેટેગરી અંતર્ગત સિત્તેર વર્ષથી વધુ ઉંમરના નાગરિકો આધાર કાર્ડ વેરીફિકેશન કરાવી આયુષ્યમાન કાર્ડ મેળવી શકે છે આ માટે આયુષ્યમાન એપ બેનિફિશરી ડોટ એનએચએ ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન વેબસાઇટ દ્વારા પણ ઘરે બેઠા નાગરિકો આયુષ્યમાન કાર્ડ મેળવી શકે છે હાલમાં સુરત મહાનગરપાલિકા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો તથા સબ સેન્ટરો પરથી આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવે છે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપેલો વાયદો પૂર્ણ કર્યો છે સિત્તેર વર્ષના તમામ વડીલોને સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં નહીં લેતા તમામને આયુષ્યમાન કાર્ડમાં આવરી લેવાનો જે વાયદો આપ્યો તે અત્યારે તે વાયદાના અંતર્ગત સુરત મહાનગરપાલિકામાં આરોગ્ય વિભાગમાં તમામ જગ્યાએ તમામ સેન્ટરોએ અત્યારે આયુષ્યમાન કાર્ડ કાઢવાનું શરૂ છે હું આપની ચેનલના માધ્યમથી તમામ સુરતીઓને અપીલ કરું છું કે નજીકના સેન્ટરમાં જે કોઈ તમારા સોસાયટીમાં સિત્તેર વર્ષના દાદા દાદી હોય તો તેમને ત્યાં લઈ જઈને આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે નમ્ર અપીલ કરું છું બીજું કે જે કોઈ દાદા દાદી પથારી વસ હોય તેવાનું તમે નામ એડ્રેસ હેલ્થ સેન્ટરમાં લખાવી જાઓ અમારા અધિકારીઓ તેમના ઘરે જઈને પણ આયુષ્યમાન કાર્ડ કઢાવી આપશે